સતાણી પોતાની દુકાનમાં હતા એ દરમિયાન અજાણ્યો યુવક દુકાનની અંદર પ્રવેશી ગયો હતો બાદમાં મહિલા દુકાનદાર રેખાબેનને વાતોમાં ચડાવી દીધા હતા પહેલી વસ્તુ આપો બીજી વસ્તુ બતાવો એમ કહેવા લાગ્યો હતો આમ કરીને શિફ્ટપૂર્વક જ્યારે રેખાબેનનું ધ્યાન નહોતું ત્યારે ખિસ્સામાં મોબાઈલ ટેબલ પરથી મૂલાઈને મૂકી દીધો હતો સીસીટીવીમાં ચોરી દેખાઈ રેખાબેને કહ્યું કે યુવક મારી દુકાને આવ્યો હતો મને વાતો માં ફસાવી દીધી હતી બાદમાં હું તેને વસ્તુઓ બતાવી રહી હતી ત્યારે મને ખબર ન પડે તે મોબાઈલ ચોરી કરી હતી જ્યારે મારે મોબાઈલનું કામ પડ્યું ત્યારે ટેબલ પર જોયું તો મોબાઈલ ન હતો જેથી મેં સીસીટીવી ચેક કર્યા તો ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું જેથી સીસીટીવી ફૂટેજ સાથે ચોક બજાર પોલીસમાં ચોરીની ફરિયાદ આપી છે જુઓ રાજેશ મંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ